જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગણેશ. હું અત્યારે મણિયાસામાં આવી ગયો છું, ચાવાળા સોસાયટીની અંદર, જ્યાં લોકોએ સરસ મજાના ગણેશ સ્થાપના કરે છે. હવે અહીંયાની થીમ શું છે કે ગ્રુપનું નામ શું છે એ આપણને હાર્દિકભાઈ જણાવશે.
મારું નામ હાર્દિક છે. અમારા મિત્ર મંડળનું નામ શ્રી બદિયાદેવ યુવક મિત્ર મંડળ છે, ચાવાલા સોસાયટી, મણિયાસા, મણિનગર. અમે ગણપતિનો પ્રસંગ અહીંયા 17મું વર્ષ છે, ગણપતિનો પ્રસંગ કરીએ છીએ. ખૂબ જ સારી રીતે સાર્વજનિક પ્રસંગ છે. આ વખતે અમારી થીમ એ નાનકડી થીમ છે, એક સંદેશો આપવા માંગીએ છીએ, બરાબર છે, તે હું તમને જણાવું છું. અત્યારે તમે જોઈ રહ્યા છો પાછળ જે પણ ગણપતિનું મીન્સ કે અમે રેડી કર્યું છે, થીમ રેડી કરી છે, એના વિશે હું તમને માહિતી આપું છું કે એક બાજુ તમે જોઈ રહ્યા છો કે ભાઈ કે દુકાનની દ્રષ્ટિ છે, એક બાજુ છે ઝાડ ઉગાડેલા છે, બરાબર છે. તો એનો અમે અહીંયા અમારા તરફથી એવો સંદેશો આપવા માંગીએ છીએ કે ભાઈ જો વરસાદ નહીં આવે તો આવી પરિસ્થિતિ સર્જાશે. ઝાડનો વિનાશ કરે છે, બરાબર. તો એ પ્રમાણે મીન્સ કે દુકાનની દ્રષ્ટિ સર્જાય છે, તો તમે ઝાડનો વિનાશ ના કરો, એના બદલે કે ઝાડ ઉગાડો, તો આવી દ્રષ્ટિ સર્જાય, આવી દ્રષ્ટિ સર્જાશે તો મીન્સ કે વરસાદ આવશે તો આવી દ્રષ્ટિ સર્જાશે.
સરસ મજાનું હાર્દિકભાઈ જણાવ્યા પ્રમાણે હું તમને કહેવા માંગુ છું કે એમને એ થીમ લાવ્યા છે, ગો ગ્રીન કરીને કંઈક થીમ છે, કે જેમાં એમને એમ કહેવા માંગે છે કે વધારે ઝાડ કે કાપશો નહીં, કારણ કે અત્યારના સમયમાં જ્યાં તમે જુઓ ત્યાં ખેતરો કાપીને ત્યાં ફ્લેટ ઊભા કરવામાં આવે છે કે બિલ્ડિંગ ઊભી કરવામાં આવે છે, જેથી કરીને આપણે કુદરતને, પર્યાવરણને નુકસાન થાય છે. અને એ જ થીમ આપણે લઈને આવ્યા છે બદિયાદેવ યુવક મિત્ર મંડળ. સરસ મજાની આ વખતે, જેમ કે હું 3 વર્ષથી વિડીયો ઉતારું છું, દર વર્ષે નવી નવી થીમ જોવા મળે છે. આ વર્ષે પણ એ જ રીતની થીમ છે કે જ્યાં આપણે બધા એમ બતાવવા માંગે છે કે આપણે ઝાડને કાપવા જોઈએ નહીં અને ઉપરથી વૃક્ષો વાવવા જોઈએ. એમાં સરસ મજાના થીમમાં એમને કાલે એક મેઇન જે મુખ્ય મહેમાન તરીકે કોઈકને બોલાવ્યા હતા, એ આપણે જાણીશું યશભાઈથી.
અમારા એરિયાના છે માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટને અમે મુખ્ય મહેમાન તરીકે એમને આમંત્રિત કર્યા હતા, જેમાં અમે એક નાનકડો સંદેશ એવો આપ્યો હતો કે એમના થકી નાનકડા કુંડાનું વિતરણ બધી જગ્યાએ આપ્યા હતા કે જે જે દર વખતે અમારા તરફથી જે જે દર્શનાર્થી આવે છે એમને અમે પ્રસાદી તરીકે પ્રસાદ તો આપીએ જ છે દાદાની સાથે સાથે અમે કુંડાનો બી અમે આપીશું, જેથી એ કુંડા એમના ઘરે જઈને વાવે અને અમારો એક હેતુ છે, એ હેતુને અમે સક્ષમ કરી શકીએ.
ખૂબ સરસ હાર્દિકભાઈ અને યશભાઈ જણાવ્યું છે ગો ગ્રીન થીમ વિશે. જો તમે આ જગ્યાના મણિયાસા ચાવાળા સોસાયટી બળિયાદેવ યુવક મિત્ર મંડળ ગણપતિના દર્શન કરવા માંગતા હોય તો હું એડ્રેસ સ્ક્રીન ઉપર લખી નાખું છું, તો પણ હું બોલું છું, મણિયાસા ચાવાળા સોસાયટીની અંદર શ્રી બળિયાદેવ યુવક મિત્ર મંડળ જે સરસ મજાનું કાર્યક્રમ કરવામાં આવે છે. આખી સોસાયટી અંદર સિરીઝો સિરીઝો લગાવવામાં આવે છે, જે કે તમને હું બતાવી દઉં છું વિડીયોમાં. તમે અહીંયા આવીને ગણપતિ બાપ્પાના દર્શન કરી શકો છો. બોલો ગણપતિ બાપ્પા!